નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના ભિલોડાના અસાલ GIDCમાં ઘી બનાવતી કંપનીમાં દરોડો પાડવામાં આવ્યા છે, જેમાં જિલ્લા એસઓજી, એફએસએલની ટીમે તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે સંયુક્ત તપાસ હાથ ધરી છે. આ સંયુક્ત તપાસ દરમિયાન બાપાશ્રી કંપનીમાંથી શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપાઈ ગયો છે. એસઓજી પોલીસ અને એફએસએલ ટીમે તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે તપાસ હાથ ધરી છે. શંકાસ્પદ ઘીનો મોટી માત્રામાં જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.